નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
પણ આવી જશે. આ વાત ગમી ગઈ છે મહારાજ કંસને અને બીજે દિવસે સવારથી નીકળી જવાની હતી પૂતના. ની અંદર ભગવાન ખિલખિલાટ હસે છે. નંદ બાબા ગૌશાળામાં ગયા છે. નંદ બાબાના બહેન સુનંદાજી અનેક પ્રકારે ત્યાં ભગવાનને જોવે ને એ નિમિત્તે એટલું અદ્ભુત વાતાવરણ બનાવી નાખ્યું, લોકોને એમ થવા લાગ્યું કે જાણે આજે જ દિવાળી હોય.
ઉમરગામના ઉદ્યોગપતિ સંતોષભાઈ રવેશિયા, યુઆઈએ પ્રમુખ નરેશભાઈ બંથિયા, મહેશભાઈ, વિજયભાઈ, ઓમ રવેશિયા તથા પરિવાર અને અપાર ઇન્ડસ્ટ્રીઝના એચઆર હેડ બલવીરસિંહ પરમાર, બાપુ, સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ તથા અપારની ટીમ તેમજ તાલુકાના સરપંચો અને વાપીથી આમંત્રણને માન આપી પધારેલા દિનેશભાઈ, પરેશભાઈ તથા સૌ મહાનુભાવોનું ધારાસભ્ય રમણભાઈ પાટકરે સ્વાગત કર્યું હતું. ઉમરગામ ભાજપના અગ્રણી સ્વર્ગસ્થ કનુભાઈ સોનપાલને યાદ કરી પાવન પ્રસંગે ઉપસ્થિત તેઓના પુત્રો મૌલિક સોનપાલ અને હર્ષ સોનપાલનું ધારાસભ્ય રમણભાઈ પાટકરે સન્માન કર્યું હતું. વ્યાસપીઠ પર બિરાજમાન કથાકાર પૂજ્ય ભરતભાઈ વ્યાસના આશીર્વાદ લઈ સૌ મહાનુભાવોએ શ્રીમદ ભાગવત કથાનું રસપાન કર્યું હતું. કથાકાર પૂજ્ય ભરતભાઈ વ્યાસે જણાવ્યું હતું કે કથા શ્રવણ મનોરંજન નહીં પરંતુ મનોમંથનનો વિષય છે. ઉમરગામ તાલુકાના વિકાસમાં અને સમાજના ઉત્થાન માટે વર્ષ દરમિયાન થતા કાર્યો, જેમાં મુખ્યત્વે સમૂહ લગ્નમાં ઉદ્યોગપતિ સંતોષભાઈ રવેશિયા અને યુઆઈએ પ્રમુખ નરેશભાઈ હરહંમેશ નોંધપાત્ર સહયોગ કરતા રહ્યા છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરે સહયોગ બદલ તેઓનો વિશેષ આભાર માન્યો હતો. આજે છઠ્ઠા દિવસે કૃષ્ણ જન્મ પ્રસંગનું વર્ણન કરવામાં આવ્યું હતું. સંગીતમય કથાનું શ્રવણ કરી શ્રોતા ભક્તો ભક્તિમાં લીન જોવા મળ્યા હતા.
ગાંધી બ્રાહ્મણ સમાજ એ જે સરપંચ આવ્યા, નરેશભાઈ આપણા યુઆઈ એસોસિએશન, ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના માન્ય પ્રમુખ છે. આમ આખા વિશ્વની અંદર ક્ષત્રિયો જે જાય છે એ એમના એમના ફેક્ટરીમાંથી જાય છે. એવા આજે આપણી વચ્ચે આ પ્રસંગ સંભાળવા માટે આવ્યા છે, ઉપસ્થિત રહ્યા છે, એમનું બાપુ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. તાલુકાની અંદર જેમણે આપણા તો ભૂતકાળની અંદર ખૂબ મદદ કરી છે. રાજાશ્રી સંતોષભાઈ, જેમના ફેક્ટરી અંદર અત્યારે પંદર હજાર કામ લોકો કામ કરે છે અને બીજો જે છે એ કે મેં તો અત્યારે જીવનની અંદર ઘણા ખારા પાણી જોયા, મીઠા પાણી જોયા, ચડતી જોઈ, પડતી જોઈ, પણ સંતોષભાઈ જેવા માણસ મેં મારા લાઈફની અંદર કોઈ વખતે જોયા નથી. કે આપણે જ્યારે ધામધૂમથી વૈશાખમાં સત્તાવીસ તારીખે લગ્ન કરીએ છીએ, તો લગ્નમાં મુખ્ય દાતા, મોટા દાતા પણ એ જ છે. આપણે ત્યાં જીવનની અંદર સુખ સુખી હોય તો તો મદદ કરે, પણ આજે આપણે પિતૃ પૂર્વજ કાર્યક્રમની અંદર એ પધાર્યા છે, તો ખૂબ ખૂબ દિલથી હું આવકારું છું, આભાર પણ વ્યક્ત કરું છું.
વલસાડની એસબીઆઈ બેંકના પરિસરમાંથી એક મહિલાના પર્સમાંથી ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. બે અજાણી મહિલાઓ પૈસા ઉપાડવા આવેલ એક મહિલાના પૈસાની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. આ સમગ્ર ઘટના બેંકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જો કે આ મામલે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે અજાણી ચોર મહિલાઓ સુધી પહોંચવા તપાસ શરૂ કરી છે. વલસાડના ભાગડાવાડા ગામમાં રહેતા એકસઠ વર્ષીય સલમાબેન ગુલામશેખ શેખ વલસાડ હાલર રોડ પર આવેલી એસબીઆઈ બેંકમાં પોતાના ખાતામાંથી પેન્શનના સાત હજાર રૂપિયા ઉપાડવા માટે ગયા હતા. તે સમયે એક અજાણી મહિલા તેમની આજુબાજુ ફરતી નજરે પડી હતી. ત્યારબાદ સલમાબેન પોતાના એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડી બેંકમાંથી બહાર નીકળી રહ્યા હતા. તે સમયે તેમની પાછળ બે અજાણી મહિલા પણ તેમનો પીછો કરતા બેંકની બહાર નીકળી રહી હતી અને બેંકની લિફ્ટમાં પ્રવેશ કરતા જ અજાણી મહિલાઓએ સલમાબેનના હાથમાં પ્લાસ્ટિકની બેગમાંથી નજર ચૂકવી રૂપિયા ભરેલી પર્સની ચોરી કરી લીધી હતી. વલસાડના ભાગલ ગામે ગત મોડી રાત્રિના દીપડો દેખાતા ગામલોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. નજીકના ફોરેસ્ટ અધિકારીને જાણ કરી દીપડાને પકડવા આગ્રહ કર્યો હતો. ઉલ્લેખનીય વાત એ રહી કે કોઈ અન્ય જીવને નુકસાન થયું નહીં, પરંતુ દીપડાને જેલના પાંજરે પુરાય નહીં ત્યાં સુધી લોકો પોતાને અને પોતાના જાનવરોને દીપડાથી બચાવવા કવાયત શરૂ કરી દીધી. જો ફોરેસ્ટ અધિકારી દ્વારા યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો કોઈ અઘટિત ઘટના બને પણ ખરી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ખૂંખાર વન્ય પ્રાણી અચાનક ગામમાં ઘૂસી આવતા લોકોને રાત્રિ જાગરણ કરવાની ફરજ પડી હતી. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી નું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા પોલીસ વડા અધિક્ષક દ્વારા આવનાર તહેવારો દરમિયાન સેફટી વિશે બેઠકનું આયોજન કરવામાં આવ્યું રાજસ્થાન ભવન ખાતે, જેમાં Vapi town police station, Vapi Udyognagar police, Dongre police station હદ વિસ્તારમાં આવતા વેપારીઓ, જવેલર્સ દુકાનો અને આંગડિયા પેઢી, બેંક કર્મચારીઓની સાથે આવતા તહેવારો દરમિયાન સુરક્ષા અને બંદોબસ્ત વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વાપીના વેપારીઓ અને સોના ચાંદીના દુકાનદારો, બેંક કર્મચારી અને આંગડિયા પેઢીના કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વલસાડ જિલ્લા એસપી, વાપી વિભાગના ડીવાયએસપી અને વાપી તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરની હાજરીમાં મહત્વનો કાર્યક્રમ યોજાયો હતો.
વાપી ખાતે વાપી ડિવિઝનમાં આવેલ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના આંગડિયા પેઢીના સંચાલકો, વેપારી મંડળો, વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના હોદ્દેદારો, બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ છે તેના પ્રતિનિધિઓ, સિક્યુરિટી કંપનીઝ છે તેના પ્રતિનિધિઓની સાથે આજે એક મિટિંગ રાખવામાં આવેલી હતી. આ મિટિંગનો મુખ્ય હેતુ જે આવનારા સમયમાં જે તહેવારો શરૂ થઈ રહ્યા છે, નવરાત્રિ, દુર્ગા પૂજા, વિજયાદશમી અને દિવાળી, તે દરમિયાન કોઈપણ અઘટિત ઘટના ન બને અને જે તમામ તહેવારો લોકો શાંતિથી સુખરૂપ ઉજવી શકે તે માટે થોડો સેન્સિટાઈઝ કરવાનો હતો. કોઈ પણ ઘટના બને એ એમાં ન બને એના માટે શું સાવચેતી રાખવી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટોને અને આંગળીયા પેઢીને, એના માટે જરૂરી સૂચના આપવામાં આવી છે. અને અને તે તે આ ઉપરાંત એમના તરફથી પણ અમે સજેશન લીધા છે, જેથી કરીને સુદૃઢ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે. વલસાડ પોલીસ વતી હું તમામને ઇન્સ્યોરન્સ આપું છું કે કોઈ પણ અઘટિત બનવા દેવામાં નહીં આવે અને તમામ લોકો છે એ સુખપૂર્વક, શાંતિપૂર્વક અને ઉલ્લાસપૂર્વક આ તહેવારો ઉજવશે એવી એમને આશા છે. ગુજરાત સરકાર દ્વારા એક નવો ઇમરજન્સી નંબર એકસો બાર શરૂ કરવામાં આવે છે. આ સેવા જે ઇમરજન્સી નંબર છે એમાં પોલીસ સેવા, એમ્બ્યુલન્સ સેવા, ફાયર સર્વિસ તમામને તમે કોલ કરી શકો છો. એક જ કોલ આ નંબર ઉપરથી તમે કઈ અલગ અલગ જે સરકારની જે સેવાઓ છે તમે કરી શકો છો. જેથી અને આ કોલ દરમિયાન એકસો બાર જો કરવામાં પોલીસની જે લગતી વિષય હશે તો નિયરેસ્ટ જે પીસીઆર હશે એને એને કોલ ડાયવર્ટ કરવામાં આવશે અને એની અંદર કોઈ પણ પોલીસનું જ્યુરિસ્ડિક્શન આવતું નથી, જેથી કરીને આમાં સમયની બચત થશે અને ઝડપથી રિસ્પોન્સ ઉપર આપી શકાશે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.